દિલ્હી મુંબઈ એક્સપ્રેસ ઉપર સર્જાયો ત્રિપલ અકસ્માત. અકસ્માતના કચ્છના બેના મોત. કચ્છથી મુંબઈ જતા દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે ઉપર અકસ્માતમાં માતા અને પુત્રનું કમકમાટીભર્યું મોત નીપજ્યું. આમોદના દોરા ગામ નજીક રેસ્ટ હાઉસ પાસે બે અર્ટિગા અને એક ટ્રક વચ્ચે સર્જાયો અકસ્માત. ટ્રક ચાલક સ્થળ ઉપરથી ટ્રક લઈ ફરાર થઈ ગયો હતો. અકસ્માતમાં નિશાબેન અશોકભાઈ પોકાર અને તેમના પુત્ર નિર્મિત અશોક પોકારનું કમકમાટીભર્યું મોત નીપજ્યું. અત્રે ઉલ્લેખનીય છે કે મળતી માહિતી મુજબ અર્ટિગાના ડ્રાઈવરને ઝોકું આવતા ટ્રકની પાછળ અર્ટિગા ઠોકી દેતા અર્ટિગાની પાછળ બીજી અર્ટિગા હોય તે પણ અર્ટિગાની પાછળ ઠોકી દેતા દિલ્હી મુંબઈ એક્સપ્રેસ ઉપર વહેલી સવારમાં જ ટ્રિપલ અકસ્માત સર્જાયો, જેમાં મા દીકરાનું કમકમાટીભર્યું મોત નીપજ્યું. સારવાર અર્થે આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લાવતા તબીબે તબીબે તેમને મૃત જાહેર કર્યા હતા અને આમોદ પોલીસે ઘટના સ્થળે પહોંચી અકસ્માતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે અને ડેડ બોડી ઉપર કબજો મેળવી પીએમ અર્થે ખસેડવામાં આવી છે.